અસલામ વાલેકુમ મેરે દોસ્તો, મેરે ભાઈઓ, કેમ છો બધા? આપની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું Bhavnagar. હવે અમે અત્યારેથી નીકળી ગયા છે હોટલેથી ચા પાણીથી, બરોબર. પહેલાં સવારમાં રાખી દીધી ગાડી, હવે અત્યારે નીકળી ગયા છે. આપણે મહારાષ્ટ્ર બોર્ડર પર તો બધું પાર કરી લીધું છે, કોઈ વાંધો નથી. હવે આખું મહારાષ્ટ્ર પાર કરવાનું શાંતિથી, કેમ છે થઈ જાય ભાઈઓ, ગમે એમ કરીને કરવાનું છે આપણે. નવાપુર બોર્ડર આવશે આપણે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, તમને નવા નવા રોડ, નવા નવા વ્યૂ જોવા મળશે, બરોબર. તો ચાલો, આપણી જર્ની સ્ટાર્ટ થઈ છે. પહોંચી ગયા છે હવે જોધપુરની પહેલાં. આ બ્રિજનું કામ ચાલુ છે અમુક, એટલે ટ્રાફિક થાય છે બહુ ઘણું. આપ જોઈ શકો છો, આ ઘણા બ્રિજ બની ગયા, એક બે બાકી, એટલે થોડીક તકલીફ પડે છે. સવારમાં એટલે આ ટ્રાફિક હોય છે, મજા જેવું છે આ બધું. એમ જો મહારાષ્ટ્રમાં પહોંચી ગયા ભાઈ, આપણે ટેન્શન નથી. હવે ગમે એમ કરીને છે ને મહારાષ્ટ્ર પૂરું કરવાનું છે આખા ડીમાં. છે શ્રી રામદેવ રાયકા રાજસ્થાની ગુજરાત કાઠિયાવાડી ધાબા. હવે આપણો નાસ્તો આવે છે. આ ભાઈ હોટલના માલિક છે, બરોબર. તો આ નલદુર્ગાના ઢાળીઓ હોય ને એની પહેલાં આવે છે, બે હોટલ છે પડખે પડખે. આપણી હોટલ છે શ્રી રામદેવ રાયકા રાજસ્થાની ધાબા. ખાસ મુલાકાત લેજો આપણે. ભાઈ જમવાનું સારું બનાવે, ભાવ રિઝનેબલ છે અને બધી રીતના સારું. મોટું પાર્કિંગ છે, નાવા ધોવાની સુવિધા છે. આ મેન રોડ છે આપણે નલદુર્ગા સોલાપુર હૈદરાબાદ. તો ખાસ મુલાકાત લેજો હોટલની. આ હોટલનું બોર્ડ છે શ્રી રામદેવ રાયકા રાજસ્થાની ધાબા, જોધપુર, બાલોતરા, ભીલવાડા. આપણે આવી ગયા છે અહીંયા. સામે બધી એસેસરીની દુકાનો છે. આ દુકાન બંધ છે, અને તમને દેખાડે ખટરાની ટ્રકની બધી એસેસરી ઓનલી. તો આવી ગઈ છે મલાઈ રોટી. હવે ચા આવશે આપણી. નંજીભાઈ ચાલુ કરી નાખી છે મલાઈ રોટી. અને આ રીતનો પડીકું વાળવાનો. હા, આ રીતે.
નાસ્તો કરી લીધો, મલાઈ રોટી અને વાટકામ ચા. મલાઈ રોટી આવી ખાઈ લીધી છે, ચા છે. બધા ચા પીવે છે, જુઓ તો ભાઈઓ બધા, ડ્રાઈવર બધા ચા પીવે છે અહીંયા. ચા બનાવે, નાસ્તો બનાવે, સુપર મલાઈ રોટી ખાઈ લીધી છે, એટલે કાંઈ ઉપાધિ નહીં હવે. હાલો મિત્રો, ચા પીવા. દોસ્તો, આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે, મલાઈ રોટી અને ચા પી લીધી છે. હવે આપણે અહીંથી નીકળીએ. તો ધીમે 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 કિલોમીટર કપાતા છે આપણા. હજુ આપણે જવાનું છે તે 1200 કિલોમીટર ઉપર જવાનું છે. હજુ 1100 કિલોમીટર તો પાક્કા જ મિનિમમ મેક્સિમમ. તો આપણે ખટોરો હાંકવો જ પડશે. આપણી આવી ગઈ શહેજાદીમાં. હવે આપણે સીટ ઉપર બેઠી જઈએ, પાલો સીટ ઉપર. તો ચાલો આગળના વિડીયો માટે. દુર્ગાનો આપણે કિલ્લો આવી ગયો છે. હવે તે ઘાટ ઉતરવાનો છે, ગાડીઓ છે, ફરતે વંડી છે નળદુર્ગાની. હા ભાઈ આવે છે. અમે જઈએ છીએ હવે ઘર બધા. સામે બધા કિલ્લા હતા. આ બાઉન્ડ્રી બનાવેલી છે, આ ઠેક લગી આખી ફરતી બાઉન્ડ્રી છે. અને આ કયા રાજા બનાવેલું? એમ જ રાજાએ બનાવેલું છે. આ નદી છે, નદીની ઉપર કોઈ ચડાઈ ન કરી શકે. નદીમાંથી આવું તો વિચાર કરવો પડે કઈ રીતે. જો તમે લોકેશન આગળ ફરતા આખા ગામની ફરતા છે નળદુર્ગામાં. તો આ બધા રોંગ સાઈડમાં આવે આવો બધા. આ રીતનું લોકેશન છે અહીંયાનું. આવું તો આપણે છે ભાવનગરમાં રાજા દરબારીનું, રાજા સાહેબનું. આ મંદિરનું કામ ચાલુ છે. વાહ ભાઈ, એટલી રોંગ સાઈડમાં ગાડી જાય. નદી છે, આ નદી છે.
આ મહારાષ્ટ્રનો લાલ મુર્ગો આવ્યો, લાલ ભાઈ. તો આપણે આ લોકમંગલ પંપ છે, ટોલ નાકું છે, બંધ ટોલ નાકું છે. અહીંયા આપણે કિસ્મત હોટલ છે આપણી ગુજરાતી. અત્યારે આપણે ચા પાણી નાસ્તો કરી લીધો એટલે કાંઈ ઉપર નહીં. એટલે અહીંયા સામે દેખાય કિસ્મત હોટલ છે આપણી, કિસ્મત કાઠિયાવાડી ગુજરાત, ઉપલેટાવાળા છે કિસ્મત કાઠિયાવાડી. લોકમંગલ પંપ કહેવાય છે, લોકમંગલ ગામનો આપણે કિસ્મત કાઠિયાવાડી હોટલ. આપણે ટાઈમ થઈ ગયો હતો નાસ્તાનો, એટલે નાસ્તો કરી લીધો, એટલે આપણે ઊભા નથી રહ્યા અહીંયા. એની સંબંધની બીજી હોટલ છે આપણે પાંચોડ કિરણભાઈ, તો આપણે ત્યાં ઊભા રહીશું. આપણે જોઈએ કઈ કેટલો સમય થાય છે. રાતે ઊભા રહીએ ચા પાણીના સમય કે જમવાના સમયે આપણે ત્યાં ઊભા રહીશું કિસ્મત હોટલે. તો વિડીયોમાં આપણે દેખાડશું તમને કિસ્મત કાઠિયાવાડી હોટલ આપણે છે, પણ મહારાષ્ટ્રમાં જે હોટલો છે કાઠિયાવાડી આપણી. હાઈવે પર આવી ગયા છે, જે સોલાપુર ઔરંગાબાદ બેંગ્લોર હાઈવે ગયા. આ ઔરંગાબાદ જાય આ રોડ છે સામો, એ જાય આપણે બેંગ્લોર સોલાપુર ડાયરેક્ટ બીજાપુર થઈ. હવે આ બી ફોર લાઈન છે. સોલાપુર તમારે હૈદરાબાદ જવાય, બોમ્બે જવાય, બેંગ્લોર જવાય, બધી જવાય તમારે. એટલા હોટલા જ છે બે હજારની વચ્ચે. મહારાષ્ટ્ર છે. અત્યારે આપણે તુલજાપુર પહોંચી ગયા છે ભાઈઓ. હોટલ છે મહારાષ્ટ્રીયન થાલી. ટ્રાફિક જામ કરી બેઠા છે. ગણેશ રસ્તો જ બંધ કરી દીધો, એક રોડ જ. આવું છે ભાઈ, મેન હાઈવે પર આ લોકો ટ્રાફિક બંધ કરી દે છે, જોઈ શકો છો. હવે નીકળી ગયા છે આપણે ટ્રાફિકમાંથી, તો ચાલો પાછા. શિરડી 215 કિલોમીટર, 245 ઔરંગાબાદ, સંભાજીનગર, અજંતા 359. તમે નજર જોઈ શકો કેવો છે.
એક નંબર નજારો. આ માંજા સુમા પહેલા, લગભગ માના 10 કિલોમીટર પહેલા, મામાની હોટલની પહેલા માંજા સુબા ઘાટ, બીડ ઘાટ એ ઉપર વરસાદ ચાલુ થઈ ગયો. ધમધમાટ બહુ ચાલુ છે. નજારો. વરસાદ પડે છે અત્યારે. આપણી ગાડી વરસાદમાં જ ચાલુ છે. આમ જો તમે, વાઇપર બી ચાલુ છે આપણું. વરસાદ પડે છે, પાણી પવન બી ફૂલ છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈઓ. હું બારણું બંધ કરી દઉં હવે. તો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. આપણે વરસાદમાં ગાડી ચલાવીએ છે ભાઈ. આ વરસાદ પડે છે, ભર ઉનાળામાં વરસાદ છે. બારણા બંધ કરી દેવો પડે છે. આ વરસાદનો માહોલ આપ જોઈ શકો છો. ગાડી જાય જ છે. ભર ઉનાળા વરસાદ, ભર ઉનાળા વરસાદ ભાઈ, ભર ઉનાળામાં આવો છે નજારો જુઓ તમે. ટ્રક લાઈફમાં ઠંડી, તડકો, વરસાદ બધું ઝેલવું પડે છે મારા ભાઈઓ, બધું એટલે બધું. આવી લાઈફ છે ટ્રક વાળાની. હજુ જમ્યા નથી તો વરસાદ આવી ગયો છે. ગયા છે માંજા સુંબા. આપણી હોટલ આવી ગઈ છે, મામા કાઠિયાવાડી હોટલ, મામા કાઠિયાવાડી ઢાબા. બધી આપણી કાઠિયાવાડની ગાડી બધી અહીંયા જ ઊભી રહે છે. આ પણ એના નવી હોટલ સ્ટાર્ટ થાય છે. તો આપણે અહીંયા ઉતારી દઈએ ગાડી વ્યવસ્થિત જગ્યા ઉપર. આ ગેરેજ વાળા મામા મોટર ગેરેજ આપણો દોસ્તાર છે. અહીંયા ગાડી આપણે પાર્ક કરી દઈએ. અહીંયા જ પાર્ક કરીએ આપણે વ્યવસ્થિત જગ્યામાં. કાચ ભરીને આવી છે ગાડી. આ આપણે હૈદરાબાદ બાજુની છે, ટીએસની ગાડી. હવે આપણે ગાડી અહીંયા રાખી દઈએ. ગુજરાતની બધી ગાડીઓ આપણે પડી છે અહીંયા. એક જામનગર છે, પોરબંદરની ગાડી પડી છે. હવે નાનું ભાઈ આપણે ટાયર જોવા જશે. પાર્ક કરીને આપણે આવી ગયા છે મામાની હોટલે. તો ભાઈને આપણે કહીશું.
આ ભાઈની શોપ છે. ચપ્પલ દેખાડો છે આ ભાઈ આપણે.
ક્યાં એક રોડ દે.
આ ભાઈ ચપ્પલ દેખાડે છે આપણે.
ક્યાં?
હા ભાઈ, ચંપલ લીધા છે આપણે. જો તો બરોબર, ચંપલ લઈ લીધા છે અહીંથી દુકાનેથી. પગ બળતા હતા સવારના, તૂટી ગયા હતા ચંપલ. આ હોટલના કારીગર છે, સ્ટાફ. આ અમારા શેઠ છે, શોપના માલિક. ચાલો હવે જમી લઈએ આપણે. પાપડ આવ્યો છે, પાપડ ખાવાનું સારું. હાલો ખાવાનો પાપડ. આપણું જમવાનું આવી ગયું છે. ખીચડી છે, દાળ તડકા છે, રોટી છે, પાપડ છે. હાલો મિત્રો, જમવા. હોટલમાંથી બહાર. હવે આપણે એમપીનું સ્પેશિયલ મલમ લીધું છે, બામ છે, હાથ પગ દુખતા હતા એના માટે ખાસ. આપણે મહિને દોઢ મહિને આપણે ખાલી થઈને લેતા જઈએ છીએ. તો આપણે આવી ગયા છે આપણી ગાડીએ. વાતાવરણ થઈ ગયું છે. હવે આમાં એક્સલના બોલનું ઢીલા પડી ગયેલા છે આપણે, એટલે એક્સલના બોલને ટાઈટ કરવા પડશે, બરોબર. કાંતિભાઈને ગયેલા પાના કરેલા, આપણે ટાઈટ કરી દઈએ બોલ્ટ. ઓલો ડબલું કાઢો તો પાનાનું. બોલ્ટ ઢીલા પડી ગયા, ટાઈટ કરી નાખીએ. લઈને આવી છે અમદાવાદનો માલ છે. હવે આપણે જો કમ્પ્લીટ કરી નાખીએ, આપણી ગાડી બી ગરમ નથી. હવે આપણે અહીંથી નીકળીએ, બરોબર. ઠંડુ વાતાવરણ થઈ ગયું, વરસાદ પડી ગયેલો, ગાડી બી ગરમ નથી, ટાયર બી ઠરી ગયા છે, એક્સલના બોલ્ટ ટાઈટ થઈ ગયા છે. હવે આપણે અહીંથી નીકળીએ, બરોબર. દોસ્તો, હવે આપણો બીડનો ઘાટ ચાલુ થશે અને આમ બીડનો ઘાટ કહેવાય, પણ આમ માંજરસુમાનો કહેવાય, કારણ કે આ ગામ માંજરસુમા છે. આપણે જમીન નીકળ્યા મામાની હોટલેથી, એ માંજરસુમા ગામ છે. કોક માંજરસુમાનો ઘાટ કે ને કોક બીડનો ઘાટ કે, બરોબર. આ બીજી હોટલ છે નીચે, હોટલ ધાબા નામ ફરી ગયું, પેલા બીજું હતું. તો હવે આપણે ઘાટ સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ, જોઈ શકો છો ઘાટ ચાલુ થઈ ગયો છે આપણો.
એ ગાડી આવે છે, કૌશલ ગાડી, નાની ગાડી ચડે છે, બીજા ડબ્બા ગાડી ચડે છે. ઘાટ છે આટલો, તમે હિસાબ કર્યો કેટલો ઘાટ કાપી નાખ્યો છે. આની ઉપર રસ્તો હતો, મેન રસ્તો, આની ઉપર મેન રસ્તો હતો. અને અહીંયાથી નહીં દેખાય પણ તમને જો આ મેન રસ્તો છે, જૂનામાં જૂનો રસ્તો, વર્ષો 20-25 વર્ષ પહેલાંનો રસ્તો છે, 20 વર્ષ તો પાકા જ એ ટાઈમનો રસ્તો છે. આટલા ડુંગર કાપી નાખ્યા પછી રસ્તો બનાવેલો છે. આ બધાને સારું કુટર ન્યુટ્રલ કરી દે એટલે સીધા પહોંચી જાય બીડ ગામમાં. આ તમે વ્યૂ જોઈ શકો છો બીડ ઘાટનો. પેરાગ્લાઇડિંગ માટે મસ્ત જગ્યા છે આ. મહારાષ્ટ્ર પર્યટન તો સરકાર ગોઠવે તો અહીંયા સારું મજા આવે એવું છે. જુઓ, બહુ ઊંડું ખીણ છે. હા, તો આપણી ગાડી હાલી જાય. હવે આપણે ઘાટ ઉતરી ગયા છે. બધા ઘાટ ચડવાનું છે આ બધા લોકોને, બધા ચડાવે છે. તો આ ભાઈની ગાડી થોડી સ્પીડમાં ચડે છે, વજન હલકો છે. આ તમિલનાડુની ગાડી અન્ના ગાડી કહેવાય એને, મુરુગન, એ સ્લો સ્લો ચડે છે. તો હવે આપણે આ ઘાટ ઉતરી ગયા છે. બસ આ રીતે હવે રસ્તો પાછો ક્લિયર ચાલુ થઈ જાય. રોડ કિંગ ફાઈવજી હોટલની સામે આપણી ગાડી ઊભી છે. અખરોટભાઈની દુકાન છે, રોડ કિંગ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે. કિરણભાઈની હોટલે આ સામે દેખાય છે આપણે કિરણભાઈની હોટલ, એ લોકમંગલ પંપની પાસે એના સંબંધિત હોટલ છે. એનું નામ કિસ્મત છે ને હવે આનું હોટલનું નામ કિસ્મત છે. તો આપણે ત્યાં હવે જઈએ છીએ ચા પાણી પીવા. પહેલાં હાથ પગ મોઢું ધોઈ લઈએ, બરોબર, ફ્રેશ થઈને પછી ચા પાણી પીએ.
અમે આવી ગયા કિરણભાઈની હોટલે, કિસ્મત કાઠિયાવાડીમાં. ભાઈની હોટલ બંધ છે. 6/5/2024થી 13/5/2024 સુધી જમવાનું બંધ છે. જમવાનું નાસ્તો બંધ રહેશે. ખાલી ચા મળશે, ઓનલી ફોર ચા ને પડીકા. આ ભાઈ એક જ હોટલ સંભાળે. શું નામ તમારું? કાના ભાઈ જ હોટલ સંભાળે છે. બાકી જૂનો માણસ તો હૂતો જ છે આ રાજપડીવાળો. તો આપણે ચા હવે પી લઈએ. પી લીધી છે, હવે ચા આવી ગઈ છે, આપણે ચા પી લઈએ. બરોબર. કાનાભાઈ ચા બનાવી છે, કાઠિયાવાડી રકેબીમાં નાખી દીધી છે. હવે ચા પી લઈએ આપણે, બરોબર. પછી કિસ્મત કાઠિયાવાડીમાંથી આપણે હવે નીકળી જઈએ છીએ. હવે 20-25 મિનિટ પોરો આરામ કરી લીધો. ગાડીને બી આરામ દેવો પડે. કિસ્મત કાઠિયાવાડી હોટલ, કિરણભાઈ વાઘેલા ઉપલેટાવાળા હોટલ છે. આપણે રોડ ક્રોસ કરી લઈએ. તો આપણે આવી ગયા આપણી થઈ ગાડી. હવે પાછી જર્ની આપણી ચાલુ ફર્સ્ટ.
ચાલુ છે ને.
હવે આપણા માવા બની ગયા છે, અગરબત્તી થઈ ગઈ છે, ભગવાનને યાદ કરી લીધા છે અત્યારમાં. હવે આ તમાકુ થોડીક નાખી દઈએ. તમાકુ ખાલી થવા પડશે, લેવી પડશે. બે લબ્બર મારી દઈએ, માવા બે પસંદ કરી લઈએ. આપણો આ કાઠિયાવાડી જૂનો બાબુ પાર્સલનો એ, અને આમ રોજ રોજ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવીને મૂકી દઈએ આપણે. અને આમ અને આની અંદર નાખી દઈએ આપણે આમ, બરોબર. આપણા માવા થઈ ગયા કમ્પ્લીટ બે, એટલે આપણે ટેન્શન થઈ ગયું ફ્રી, બરોબર. તો લાવો હવે
કોણ?
હવે આપણે અહીંથી નીકળીએ ભાઈ બનો, બરોબર. હવે આપણી જર્ની સ્ટાર્ટ થઈ જાય છે પાછી. હોટલ ગુરુકૃપા, ઔરંગાબાદ રોડ ઉપર. હવે ચા પાણી એવું લાગે તો પાછા પી લઈએ, નકર ભેળનો ઓર્ડર આપીએ છીએ, ભેળ ખાઈ પછી એવું લાગે તો આગળ જમી લેવું આપણે. પાંડુભાઈના ખાટલામાં, પાંડુભાઈની હોટલ છે. પાંડુભાઈની પ્રખ્યાત ભેળ આવી ગઈ છે. ચમચી આપી દેજો. તો હાલો ભેળ ખાઈએ.
પાંડુભાઈની હોટલેથી, પાંડુભાઈની હોટલ છે. પ્રદીપ કાર્ગોની ગાડી પડી છે, GJ 32 T કોડીનારની. સોડા ખાલી કરીને આવી છે. એક જામનગરની ગાડી છે દલવાડી, પછી આપણી ગાડી આવો. હવે આપણે અહીંથી નીકળીએ છીએ. આવી ગયું છે. સેવ ટમેટા છે, બાજરાની રોટી છે. તો ચાલો જમી લઈએ આપણે. બરોબર છે. હોટલ બી બંધ થઈ ગઈ છે. હવે ટાઈમ પૂરો થઈ ગયો જમવાનો, તો જમી લઈએ. ચલો, આ હોટલ છે આપણે યેવલા ગામ ટપીને આવે, હોટલ ચૌધરી પેલેસ ઢાબા, યેવલા. તો આપણે જમી લીધું છે. તો હવે આપણે ગાડીએ જઈ સૂઈ જવાનું છે ભાઈ. 2-3 કલાક થાકી ગયા છે ખૂબ આજે, કે કાલે સવારના ગાડી ચાલુ કરી હતી, આમનામાં છે 8 વાગ્યાની. તો આપણો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારો Bhavnagar. તો આપણી ગાડી પડી છે ભાઈ. હવે દરવાજો ખોલી અંદર જઈને સૂઈ જઈએ હવે. તો દોસ્તો, ગુડ નાઇટ. તો બરોબર, ગુડ નાઇટ મેરે દોસ્તો, મેરે ભાઈઓ. હા, મારું Bhavnagar. હા.